પછી આજ વિચાર છે અમારે ધુળકોટીયા ભૂતળા દાદા અત્યારમાં તો જવું છે અમારે. આપણી હવેલી, આપણી એફઝેડ. આ છે ભાઈ અમારું ગામ. સિટી નીકળી ગયા છે નીતિન. કોને પૂછીને નાવા આવ્યો? આ તારા બાપને ડૂબી જાય તો જવાબ કોણ દે? તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આપણું અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારના લગભગ સાડા નવ દસ વાગી ગયા છે ને આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું. ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લેટ કપડાં બપડા બનાવી ગયા. ક્યાં જવું એમ વિચાર કરીએ. પહેલાં તો માવો ખાવા જવો પડે, માવા વિના હવાર ન થાય આપણી, મૂડ ન આવે મૂડ. માવો બાવો ખાઈએ સ્ટેશનમાં. પછી આજ વિચાર છે અમારે ધુળકોટીયા ભૂતળા દાદા અત્યારમાં તો જવું છે અમારે Una. Una અમારા દેવ છે ધુળકોટીયા ભૂતળા દાદા. ત્યાં દાદાને સિગરેટ બિગરેટ પતાવીએ. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. એક ખપાટ આપણી આગળ આવે છે એને લેતા જઈએ. પછી વિચારીએ, પહેલાં તો સ્ટેશનમાં માવો ખાવા જઈએ. અને તમે યાર બહુ બધા સપોર્ટ હમણાં સારો કરો છો એટલે બધાને દિલથી આભાર. સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા બવા હોય એટલે ભૂલી ન જતા. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એટલે આપણે નવા નવા વ્લોગ બનાવતા રહીએ. અહીંયા મેં શું લેવા વ્લોગ ચાલુ કર્યું તો તમને ખબર જ હોય, મોબાઈલ બતાવો.
बात तो सही है।
એવું નથી, અહીં મને મજા આવે, લોકેશન એક નંબર આવે, મસ્ત બેકગ્રાઉન્ડ, આખું ઘર દેખાય એટલે મજા આવે વ્લોગ શૂટ કરવા. વરસાદ અત્યારે ચાલુ જ છે, અત્યારે તો આગળ જાય ગયો. તો અત્યારે વરસાદ અમારે ચાલુ જ છે, ધીમે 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 ધીમે. પછી એબજેટ જઈએ અહીંયા આખી ગારો ગારો થઈ ગઈ. સત્ય પ્રેમ કરુણા હો. આ છે અમારા નીતિન બાંભણીયા. જરા વોટ પોજી હાલે જાવું ને. હવાર હવારના રામ રામ, ગુડ મોર્નિંગ.
Good morning.
નબળો બોલતોય નથી કાંઈ નહીં. હવે જઈએ આપણે, નીકળીએ. હા, આપણું થઈ ગયું બા. આપણી હવેલી, આપણી એફઝેડ ફાઈવ સ્ટાર કાનુડો જીજે બત્રી. હાલે ભાઈ હાલ, ફટાફટ ટાઈટ બારી. આ છે અમારે ઝીણાદા. ઝીણાદા ગુડ મોર્નિંગ. એ ઝીણાદા ગુડ મોર્નિંગ.
Good morning.
હાલો ઉના આવવું હોય તો ગીત ગાઈ નાખો ને એક.
હા, કંઈક લેતો આવજો સારું સારું.
હું લેતા આવું?
હે, કંઈક તરબૂચ.
હું લેતા આવું? તરબૂચ અત્યારે આવવાના હોય હા, સફર શીકુ લેતા આવું.
તો સફરજન લેતા આવજો, ચીકુ લેતા આવજો, દાડમ લેતા આવજો, કેળા ડઠર લાવજો, ડઠર.
હાલો કેળા, કેળા લેતા આવું? કેળા હા ભાઈ, કેળા લેતા આવીએ. હાલ સિક્કા, હાલ આમાં ગારો છે તો કેળા, કેળા ઝીણા દાવા કેળા મેગી. આ છે ભાઈ અમારું ગામ. નીકળી ગયા છે. નીતિન મને ભૂલાઈ જાય, તારું નામ નથી આવડતું યાર. અમારે જો ભાઈ થોડું થોડું પુલ આવી ગયું છે. અમારા ગામનું સમસાન આ બાજુ જો હવે થોડુંક ભરાઈ ગયું છે. પૂર આવવાની ફૂલ તૈયારી જ છે હવે. હવે વરસાદ બે દી ગમગમાટી બોલી જાય ને, ગામમાં પાણી પાણી થઈ જાય. હવે જઈએ અમે કેસરિયા બાજુ. આ અમારા ગામની નિશા કઈ ઘટે નહીં.
આમાં દાળ ઢોકળી ખાવા જવી.
દાળ ઢોકળી એલા બહુ ખાધી. છોકરા કે હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મળીએ આપણે કેસરિયા જઈએ. ઉના હો. નદીના કાંઠે અમે મસુંદરી મોટા મોટી નદી છે, એના કાંઠે જો અમારા ધુળકોટીયા દાદાનું, ભૂતળા દાદાનું મંદિર છે. સિગરેટ લઈ લીધી, બે લીધી, એક ઓલાને ચડાવવાની છે કે મારે છે. દાદાને સિગરેટ તો પાવી પડે. પૂગી ગયા છે મંદિરે. જોરદાર છે અમારા કુળલા ધુળકોટીયા દાદાની જગ્યા છે, એક નંબર. હાલવાડી દર્શન કરીએ, પેલા હાથ પગ ધોઈ આવીએ. હવે મંદિરમાં જવાનું છે પછી.
તો મિત્રો ભૂતળા દાદાના દર્શન કરી લીધા, એક મસ્ત રીલ બનાવી નાખી, આગળ ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, જોઈ લેજો બધા. જો હાલો મસ્ત છે, કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે જોરદાર. હાલે ભાઈ હાલ નીતિન હાલ. પછી બીજા ફળા અહીંયા છે, અહીંયા ઘણા બધા દેવસ્થાન છે, આ બધાના નામ નથી આવડતા આપણે, આ બધા હોય ને અહીંયા. આ અમારા ખેતરવાળા દાદા. હાલો તો હવે અહીંથી છે ને હવે અમારે ઘરે જ આવવું છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મળીએ પાછા. તો ભાઈ હવે અમે કેસરિયા પૂકી ગયા છે. અહીંયા છે ને જો મીરાની દુકાન કેમ છે? સારું ને? આની દુકાન છે ભાઈ અહીંયા મીરા, કઈ દુકાન છે? આવી જો અહીંયા સોડા પાણી પીવા બધું છે જોરદાર, બધું મજા આવે એવું છે. વરસાદ ચાલુ છે ધીમે ધીમે, એટલે અમે રોકાઈ ગયા ખાઈ લે. હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે અમારે ઘરે જવું છે પેટ પૂજા કરવા, પછી મળીએ.
ફરી ગયા
ફરી ગયા કા? કોને પૂછીને નાવા આવ્યો? અહીંયા તારા બાપને ડૂબી જાય તો જવાબ કોણ દે? હે કેની ના છે તમે? કેની ના છે? છે કે આ કોણ છે? તો મિત્રો જમી કરવીને અત્યારે પાછા અમે એક નવા લોકેશન સાથે જોડાઈ ગયા છીએ અને તમે પણ મારી સાથે જોડાઈ ગયા. અહીંયા જો અમે આવી ગયા અમારી મગડની નેવડી.
નેવડી આવી ગઈ.
હવે હવે હામા કાંઠે હવે અમારાથી ન જવાય ને અમારું લોકેશન જરૂર સામે ત્યાં અમે વિડીયા બનાવીએ જો અહીંયા, પણ હવે અહીંયા ન જવાય એટલે હવે છે ને આઈને અહીં આપણે હાડકાં કરવું જ હોય.
અહીં થોડું.
લાળીયો અમાર ગામનો, કેસરિયાનો નહીં, બેબાનો લાળીયો, કાંઈ નહીં લાળીયો. પવન બહુ છે, નહીં થાય. પેલા માવો બાવો ખાઈ લઈએ કમ્પ્લીટ. ભેહું આવે છે, તમે અમારી યારે જોડાયેલા રહેજો.
તમને આડી બે હું બતાવીએ.
ભેહું બતાવીએ. અત્યારે તો આમ બધીના ખેતરો બધા લીલા છમ છે, કઈ ઘટે નહીં.
ઓલું બિપિન એમ તો કે
આ ઓલો બિપિન્યાનું ખેતર, ઓલો ગીત ગાય ને જરૂર નારિયેળી વાળું, એ બિપિન્યાનું ખેતર.
કયું જોડી નું.
કે મેં તો કરતી કાન એવું કાંઈક ગાય. આપડી નો શૂટ કરે, મજા નો આવે.